જય માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ 11 0 દલ મોતીનું તોરણ, જેમાં પીઠળમાં છે અને રાજબાઈમાં છે, વછરાજ દાદા છે. તો આવા તોરણ બનાવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે રાજબાઈમાં. અમારા તોરણ સારા લાગ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બનાવ ઓર્ડર દેવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. આ છે વછરાજ દાદા. વીર વંશરાજ. તો આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. વચ્ચે વછરાજ દાદા છે, બે બાજુ રાજબાઈમાં છે. આ સાઈડે છે અને ઓલી સાઈડે છે. આમાં આપણે વ્યવસ્થિત બતાવશું. પછી આ આવું જ છે, એવું જ તે ઓલી સાઈડ છે. તોરણ 5 ફૂટનું છે એટલે આપણે પણ આમાં હમાતું નથી, એટલે આમાં નથી બતાવતા. તો આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. જે ફોટો આપશો એ બનાવી દઈશું. અને અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂકીએ છે, એની વિઝિટ કરો અને વિડીયો સારા લાગે તો શેર કરો.